Rajkot શહેર ભાજપમાં જૂથવાદનો મામલો, મહિલા મોરચાના પ્રમુખ કિરણબેન માકડિયાનું નિવેદન. કહ્યું, વિવાદ મનપાનો છે, એ મારો વિષય નથી. બહેનોને તો નાની વાતમાં રોતા હોય છે. અમારી પાસે ફરિયાદ આવશે તો રજૂઆત કરીશું. હજુ સુધી મારી પાસે કોઈ ફરિયાદ નથી આવી. અગાઉ મેયર અને ધારાસભ્ય વચ્ચે વિવાદ થયો હતો.
ઈ બધો વિષય પ્રમુખનો છે અને હા, એટલે ઈ મારો, હા, મહિલા પ્રમુખ છીએ અમે લોકો.
તમે એક જવાબ, તમે પ્રમુખ છો એટલે જવાબદાર મહિલા પ્રમુખ છો.
જે અમારી રીતે અમારી પાસે આવશે ફરિયાદ તો અમે રજૂઆત કરશું, પણ અમારી પાસે કોઈની એવી ફરિયાદ મારી પાસે નથી આવી.
રજૂઆત નથી એવી કોઈ બહેનોની તમારી પાસે?
ના, કોઈ બહેનોની નથી એવી, કોઈ બહેનો.
એટલે રજૂઆત આવશે તો કાર્યવાહી કરશો ને?
હા, ના, એવું કઈ હોતું નથી.
આગામી
ભાજપ છે એ પરિવારની પાર્ટી છે, વસુદેવ કુટુંબમને હંમેશા માનનાર પાર્ટી છે. એટલે આજે જ્યારે એક પરિવારમાં 4 થી 5 જણા હોય ને તોય નાનું મોટું કંઈક થતું હોય છે. પણ આ કહે છે ને કે કોઈ પણ એક ભાઈ ભાઈ નહીં, થોડોક મનભેદ હોય છે, પણ મતભેદ નથી હોતો.
બેન, આગામી દિવસોમાં ચૂંટણી કોર્પોરેશનની આવવાની છે
હા, એટલે આમાં હોઈ શકે એવું કોઈને, પણ એનો અર્થ એવો નથી કે પરિવાર ભાજપ પરિવારમાં કઈ છે.
બેન.